હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે ડિપ્લોમા ટુ ડિગ્રીનું જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, હવે એમાં જે એક્ઝામ લેવાની છે, એ એક્ઝામ જે લેવાની છે એ લેવાની આખી જે રિસ્પોન્સિબિલિટી છે એ જીટીયુને આપેલી છે, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, બરોબર છે. એના માટે જીટીયુને એઝ અ એજન્સી તરીકે એ લોકોને કામ સોંપ્યું છે અને એ લોકોએ SYLLABUS ડિક્લેર કર્યો છે. અને એ જે SYLLABUS ડિક્લેર કર્યો છે એના કારણે ઘણા બધા Studentsમાં રોષ છે અને વ્યાજબી પણ છે. એટલે આપણે જીટીયુના જે વાઇસ ચાન્સેલર છે એમને પણ આપણે રિક્વેસ્ટ કરવાના છીએ અને હું ઈચ્છું કે જે પણ આ વિડીયો જોઈ રહ્યો છે એ આ વિડીયો એમના સુધી પહોંચાડે તો આ વાત એમને ખબર પડે કે છોકરાઓ કઈ જગ્યાએ હેરાન થઈ શકે છે, આનું સોલ્યુશન શું હોઈ શકે છે એના વિશે પણ ડિસ્કસ કરશું. છોકરાઓ જે ઈચ્છી રહ્યા છે શું એ પોસિબલ છે કે નહીં, એ બધી વસ્તુ આપણે ડિસ્કસ કરશું આજના આ સેશનની અંદર. એટલે હું રિક્વેસ્ટ કરું છું કે તમે આ વિડીયો જોવો, તમારા ફ્રેન્ડને શેર કરો, તમારા કોઈ કોલેજના ફેકલ્ટી હોય એને શેર કરો અને આ વાત પહોંચાડો જીટીયુના વાઇસ ચાન્સેલર સુધી કે છોકરાઓ હેરાન થશે. Because આની અંદર ચાર સબ્જેક્ટ છે, ટોટલ આની અંદર ચાર સબ્જેક્ટ છે. હવે આ જે ચાર સબ્જેક્ટ છે એમાં પહેલો સબ્જેક્ટ જે છે એ આપણે મેથ્સ લઈએ, બરોબર? પહેલો સબ્જેક્ટ છે મેથ્સ લઈએ, બીજો ઇંગ્લિશ છે, ત્રીજો ફિઝિક્સ છે અને કેમેસ્ટ્રી છે. ઓકે, ઘણા બધા સબ્જેક્ટને કેમેસ્ટ્રીમાં બહુ જ તકલીફ છે કે ભાઈ કેમેસ્ટ્રી ના હોવો જોઈએ, કેન્સલ કરો, આ કરો. એટલે પછી એક વિડીયો પણ સર્ક્યુલેટ થયો હતો અને એમાં એવું કીધું હતું કે branch wise common entrance test હોવો જોઈએ. બ્રાન્ચ વાઇઝ મિકેનિકલનો અલગ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, કોમ્પ્યુટર આઈટીનો અલગ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એવી રીતે બધાના અલગ અલગ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ હોવા જોઈએ. એ અમુક Studentsની આવી પણ ડિમાન્ડ છે. તો જો આપણે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ કેમ આવ્યો, કેમ આવ્યો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, તમને ખ્યાલ હોવો જોઈએ. એનઈપી એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસી, યા તો ઘણા બધા લોકો આને ન્યૂ એજ્યુકેશન પોલિસી પણ કહે છે. એમાં શું નક્કી થયું છે? એમાં એવું નક્કી થયું છે કે જે ડિપ્લોમાનો સ્ટુડન્ટ છે, ડિપ્લોમામાં જે મિકેનિકલમાં છે, ડિપ્લોમા મિકેનિકલ કરેલો સ્ટુડન્ટ્સ ડિગ્રીની અંદર કોમ્પ્યુટરમાં એડમિશન લઈ શકે. ડિપ્લોમા કરેલો સ્ટુડન્ટ જે ડિપ્લોમા મિકેનિકલ કર્યું હોય એ ડિગ્રીમાં કોમ્પ્યુટરમાં એડમિશન લઈ શકે. એ જ રીતે જે ડિપ્લોમા કોમ્પ્યુટરવાળો સ્ટુડન્ટ્સ છે એ પણ કોમ્પ્યુટરમાં એડમિશન લઈ શકે, કેમ કે તમે બ્રાન્ચ ચેન્જ કરી શકો છો. ઓકે, મિકેનિકલ વાળો કોમ્પ્યુટરમાં લઈ શકે, કોમ્પ્યુટર વાળો કોમ્પ્યુટરમાં લઈ શકે, કોમ્પ્યુટર વાળો મિકેનિકલમાં લઈ શકે. તમે બ્રાન્ચ ચેન્જ કરી શકો છો. આ બ્રાન્ચ ચેન્જ થતી હોવાને કારણે જે પહેલી એડમિશન પ્રોસિજર હતી ડિપ્લોમા ટુ ડિગ્રીની પહેલી એડમિશન પ્રોસિજર, એમાં તમારા પાંચમા અને છઠ્ઠા સેમેસ્ટરના એસટીપીઆઈના બેઝ ઉપર એડમિશન તમારો મેરિટ રેન્ક બનતો હતો. હવે કોઈ જીટીયુનો છોકરો છે એ મિકેનિકલમાં છે, સમજી લઈએ આપણે મિકેનિકલમાં છે, અને કોઈ એક છોકરો છે કોમ્પ્યુટરમાં છે. હવે આના 7.6 એસટીપીઆઈ છે અને આના 7.7 એસટીપીઆઈ છે, તો શું આપણે આના પરથી રેન્ક ડિસાઇડ કરી શકીએ? ભાઈ, મિકેનિકલનો સબ્જેક્ટ અઘરો હોઈ શકતો હતો, મિકેનિકલનો સબ્જેક્ટ કદાચ એ વખતે એક્ઝામ ટફ આવી હોય, કોમ્પ્યુટરની ઇઝી આવી હોય, અથવા તો કોમ્પ્યુટરની ટફ આવી હોય, મિકેનિકલ ઇઝી આવી હોય, તો આમણે અલગ પેપર આપ્યું છે, આમણે પણ અલગ પેપર આપ્યું છે. તો આ બંને વચ્ચે હવે ધારો કે આ બંને એલડી કોમ્પ્યુટરમાં ડિગ્રી કરવા માંગે છે, ફોર એક્ઝામ્પલ એવું માન લઈએ એલડી કોમ્પ્યુટરમાં જે છે એ એડમિશન લેવા માંગે છે. હવે આ એડમિશનમાં કોને પહેલો રેન્ક આપવો જોઈએ? મિકેનિકલ વાળો એમ કહેશે કે સાહેબ, મારું પેપર ટફ હતું, મને તો અન્યાય થયો. કોમ્પ્યુટર વાળો ક્યારેક કહેશે કે મારું પેપર ટફ હતું, સિવિલ વાળો કહેશે મારું પેપર ટફ હતું. તો કેવી રીતે રેન્ક ડિસાઇડ કરવાની અંદર? આમાં રેન્ક ડિસાઇડ કરવો બહુ જ ડિફિકલ્ટ થતો હતો અને એમાં ઘણા બધા સ્ટુડન્ટ્સને અન્યાય પણ થયો હતો. અને એ એસટીપીઆઈના બેઝ પર રેન્ક આવતો હતો અને એડમિશન પ્રોસિજર થતી હતી. આ આખી એડમિશન પ્રોસિજર બહુ જ કોમ્પ્લિકેટેડ થતી હતી. એટલે સરકારે નક્કી કર્યું કે આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લઈએ. હવે જો ઘણા બધા Students એવું કહી રહ્યા છે કે branch wise common entrance test લો, એટલે કે મિકેનિકલનો અલગ કોમન જે હોય, મિકેનિકલ જે છે મિકેનિકલનો અલગ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ હોવો જોઈએ, કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ હોવો જોઈએ. જો અગેન બ્રાન્ચ વાઇઝ અલગ અલગ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ થાય તો આગળ જે પ્રોબ્લેમ ક્રિએટ થતો હતો એ પ્રોબ્લેમનું સોલ્યુશન તો આવશે જ નહીં. કેમ કે બોસ બધા કહેશે કે ભાઈ, મિકેનિકલનો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અઘરો હતો, કોમ્પ્યુટર આઈટીનો ઇઝી હતો, ના ચાલે. એટલે સરકારે શું કર્યું? સરકારે એમ કર્યું, બધાનો કોમન SYLLABUS રાખો અને બધાનું કોમન પેપર નીકળવું જોઈએ અને બધાનું કોમન પેપર નીકળવું જોઈએ, જેના કારણે કોઈ એવું ક્લેમ કરવા ન આવે કે ભાઈ આ તો પેપર ટફ હતું કે પેપર ઇઝી હતું, બધા માટે કોમન હોવું જોઈએ. એટલે જીટીયુએ શું કર્યું છે? બધાનો કોમન એક SYLLABUS નક્કી કર્યો. બટ આ જે SYLLABUS નક્કી કર્યો એમાં એક ભૂલ કરી દીધી. ભૂલ શું કરી કે એ લોકોએ સબ્જેક્ટની અંદર એક કેમેસ્ટ્રી અને ફિઝિક્સ સબ્જેક્ટ નાખ્યા. હવે કેમેસ્ટ્રી સબ્જેક્ટ એવો છે કે તમે જીટીયુમાં જે લોકો ડિપ્લોમામાં ભણી રહ્યા હોય એનો first semester, second semester, third સેમેસ્ટરમાં SYLLABUS check કરશો, કોઈ જગ્યાએ એ લોકો કેમેસ્ટ્રી ભણ્યું નથી, કોઈ કેમેસ્ટ્રી ભણ્યું નથી. અને અચાનક જ એ લોકો કેમેસ્ટ્રીનું જો કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં કેમેસ્ટ્રી આવે તો છોકરાઓ ગભરાઈ જાય, એ લોકોની મહેનત ડબલ થઈ જાય. અને આ જ કેમેસ્ટ્રી જે આગળ જતા કોઈને સિવાય કેમિકલમાં બહુ રેર યુઝ થાય છે, કોઈને એટલો યુઝ થવાનો નથી જે કેમેસ્ટ્રી આ લોકો યુઝ કરવા જઈ રહ્યા છે. એ જ રીતે ફિઝિક્સની વાત કરીએ તો ફિઝિક્સ જે છે એ પણ આગળ જતાં કોમ્પ્યુટર IT વાળાને કંઈ કામમાં આવવાનું નથી ફિઝિક્સ, રાઈટ? અને કેમેસ્ટ્રી તો કોઈ ભણ્યું જ નથી. ઇવન આ જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એ તમારો માર્ચમાં થવાનો છે અને માર્ચમાં કાં તો એપ્રિલમાં થવાનો છે. જોડે તમારે 6 સેમેસ્ટરની ડિપ્લોમાની એક્ઝામ પણ તમારે તૈયારી કરવાની છે. તો બધું કેઓસ થશે, બધું ભેગું થશે. અને એમાં જો આવા સબ્જેક્ટ મૂકવામાં આવે જે સબ્જેક્ટ આપણા છોકરાઓ ભણ્યા જ નથી. ફોર એક્ઝામ્પલ ફિઝિક્સ ભણ્યા હશે, ફિઝિક્સમાં પણ કોમ્પ્યુટરનું ફિઝિક્સ અલગ હતું, મિકેનિકલનું ફિઝિક્સ અલગ હતું, ફિઝિક્સ બધાના અલગ હતા. તો એમાં SYLLABUSમાં થોડોક મિકેનિકલનો પાર્ટ છે, થોડોક કોમ્પ્યુટરનો પાર્ટ છે. તો એના કારણે જે કોમ્પ્યુટરવાળા જે છે મિકેનિકલનું ફિઝિક્સ નહીં ભણી શકે, મિકેનિકલવાળા કોમ્પ્યુટરનું ફિઝિક્સ નહીં ભણી શકે, કેમ કે એમને આવડતું જ નથી. તો અને ભણી શકે ખરા, શીખી પણ શકે, સપોઝ બહારથી શીખી લે, પણ એમાં ટાઈમ વધારે જાય અને ટાઈમ વધારે જાય એના કારણે એ લોકો 6 સેમેસ્ટરની તૈયારી કરે કે પછી એ કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરે, એ છોકરાઓને કન્ફ્યુઝન થઈ જાય. તો એકચ્યુઅલીમાં તમારો જે SYLLABUS હોવો જોઈએ એ SYLLABUS કેવો હોવો જોઈએ જે છોકરાઓને આગળ ડિગ્રીમાં જતા કામમાં આવે અને બધાને કોમન હોવો જોઈએ. ફોર એક્ઝામ્પલ ઇંગ્લિશ, ઇંગ્લિશ તો હોવું જ જોઈએ. ઇંગ્લિશ કેમ હોવું જોઈએ? કેમ કે તમે આગળ કોર્પોરેટ વર્લ્ડમાં જશો તો કોર્પોરેટ વર્લ્ડની અંદર ઇંગ્લિશ તમારે આવડતું હોવું જરૂરી છે. મલ્ટીનેશનલ કંપનીમાં તમારો કોઈ ક્લાયન્ટ હોય, કોઈ પણ XYZ હોય, ઇંગ્લિશ એક સબ્જેક્ટ એવો છે કે ઇંગ્લિશ સબ્જેક્ટ તમારો હોવો જોઈએ, પહેલી વસ્તુ. બીજું મેથ્સ પણ હોવું જોઈએ. ઘણા બધા છોકરા કહેશે કે કોમ્પ્યુટર IT વાળાને ક્યાં મેથ્સ આવે છે? ના, કોમ્પ્યુટર IT વાળાને પણ મેથ્સ આવડવું જોઈએ, because તમે જ્યારે કોડિંગ કરી રહ્યા હો ને ત્યારે કોડિંગમાં મેથ્સનો બહુ જ યુઝ થતો હોય છે, બરોબર? એટલે તમને લોકોને બી કોમ્પ્યુટર હોય, IT હોય, ઇવન તમે એન્જિનિયરિંગમાં છો ને, એન્જિનિયરિંગમાં છો મતલબ તમે લોકો મેથ્સમાં સ્ટ્રોંગ તો હોવા જ જોઈએ. એટલે તમારો જે ડિપ્લોમા ટુ ડિગ્રીનો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે બેટા, એની અંદર ઇંગ્લિશ હોવું જોઈએ, બરોબર છે, અને મેથ્સ હોવું જોઈએ. ઇંગ્લિશ હોવું જોઈએ અને મેથ્સ હોવું જોઈએ, આ બે તો હોવા જ જોઈએ. અને ત્રીજો એક સબ્જેક્ટ હોવો જોઈએ જે બધા છોકરાઓને કામમાં આવે એવો છે, એપ્ટિટ્યૂડ. એપ્ટિટ્યૂડ હોવું જોઈએ. જ્યારે સરકારનો સર્ક્યુલર આવ્યો હતો ત્યારે એમાં લખ્યું હતું કે એપ્ટિટ્યૂડ હશે, પણ એપ્ટિટ્યૂડ છે જ નહીં. એપ્ટિટ્યૂડનો મતલબ શું? લોજિકલ ક્વેશ્ચન, લોજિક, તમારું મગજ દોડાવવાનું હોય એવા ક્વેશ્ચન, એને કહેવાય એપ્ટિટ્યૂડ. તો ઇંગ્લિશ હોવું જોઈએ, મેથ્સ હોવું જોઈએ, એપ્ટિટ્યૂડ હોવું જોઈએ. આ ત્રણે ત્રણ સબ્જેક્ટ એવા છે કે જે છોકરાઓને આગળ જતા ડિગ્રીમાં પણ કામમાં આવશે. Because કેમ કામમાં આવશે એપ્ટિટ્યૂડ? જ્યારે પણ તમે કોઈ કંપનીમાં એપ્લાય કરો છો ત્યારે સૌથી પહેલાં રિટન ટેસ્ટ લેવાય છે અને રિટન ટેસ્ટની અંદર કંપની એપ્ટિટ્યૂડ પૂછતી હોય છે અને આ એપ્ટિટ્યૂડ જે છે એમાં આપણા છોકરાઓ બહુ જ વીક હોય છે. તો આ એપ્ટિટ્યૂડ જો તમે રાખ્યું હોય, છે સિમ્પલ જ, પણ છોકરાઓને પ્રેક્ટિસ થઈ નથી. ફોર એક્ઝામ્પલ, નફો નુકસાન છે, બરોબર છે, ટકાવારી છે, પછી નદી આમથી આમ ગઈ, ભાઈ ટ્રેન આમથી આમ જાય છે, આટલા કિલોમીટરની સ્પીડથી જાય છે તો શું કરશે? આ એપ્ટિટ્યૂડ જે છે એ તમારી જીપીએસસીમાં ગવર્મેન્ટ એક્ઝામમાં પણ આના ક્વેશ્ચન આવતા હોય છે. તો તમે એપ્ટિટ્યૂડ રાખો તો જે છોકરાઓ આની તૈયારી કરશે ભેગી ભેગી એમને પ્લેસમેન્ટની પણ તૈયારી થાય છે, જોડે જોડે જીપીએસસીમાં પણ ક્વેશ્ચન આવતા હોય છે એની તૈયારી થાય છે. એટલે એપ્ટિટ્યૂડ પણ મારા મુજબ ડિપ્લોમા ટુ ડિગ્રીના કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં હોવું જોઈએ. ફિઝિક્સ કેમેસ્ટ્રી રાખવાની કોઈ જ જરૂર નથી અને એમાં કેમેસ્ટ્રી તો સાવ રાખવાની જરૂર નથી. અને ચોથો પણ તમારે કોઈ સબ્જેક્ટ રાખવો હોય તો મને તો એમ છે કે આ ત્રણ સબ્જેક્ટ ઇનફ છે, ઇંગ્લિશ, મેથ્સ ને એપ્ટિટ્યૂડ. છતાં પણ ચોથો કોઈ સબ્જેક્ટ રાખવો હોય તો એક એવો સબ્જેક્ટ શોધવો જોઈએ જે છોકરાઓને બધાને કોમન હોય અને એ કોમન સબ્જેક્ટ બીજો કોઈ નહીં પોસિબલ થાય પણ જીકે એટલે કે જનરલ નોલેજ એ હોઈ શકે. પણ એન્જિનિયરિંગના લોકોને જીકેનો કોઈ અત્યારે હાલ, હા તમે યુપીએસસીની પ્રિપેરેશન કરતા હો કે જીપીએસસી ક્લાસ 1ની પ્રિપેરેશન કરતા હો ત્યારે જીકે, કરંટ અફેર્સને બધાનો યુઝ થાય છે, અધરવાઇઝ એનો યુઝ થતો નથી. તો એવું માળખું તૈયાર કરવું જોઈએ, એવું SYLLABUS તૈયાર કરવો જોઈએ કે છોકરાઓ જે ડિપ્લોમામાં છે, 6 સેમેસ્ટરમાં છે, એ લોકોને આગળ જતા કામ આવે અને એ લોકો આગળના 6 સેમેસ્ટરમાં ભણી ચૂક્યા હોય એવો SYLLABUS હોય તો છોકરાઓને diploma to degree common entrance ટેસ્ટમાં ઘણો ફાયદો થશે. ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં છોકરાઓ હેરાન થઈ જશે. એટલે મારી તો હાથ જોડીને નમ્ર વિનંતી છે આપણા જીટીયુના વાઇસ ચાન્સેલરને, because આ SYLLABUS જીટીયુએ નીકાળ્યો છે, પેપર પણ જીટીયુ જ નીકાળવાનું છે. તમે કોઈ પણ યુનિવર્સિટીના હો, બધા માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે. તો ફિઝિક્સ કેમેસ્ટ્રીને હટાવવું જોઈએ, એની સાથે ઇંગ્લિશ મેથ્સ તો છે જ, પણ જોડે એપ્ટિટ્યૂડ નાખો તો પણ વાંધો નથી, બટ ફિઝિક્સ કેમેસ્ટ્રી ન હોવું જોઈએ. તમારો શું પોઈન્ટ ઓફ વ્યૂ છે એ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. અને જો તમને લાગતું હોય કે મારો પોઈન્ટ ઓફ વ્યૂ સાચો છે તો આ વિડીયો તમે શેર કરો, એટલો શેર કરો કે જેના કારણે આ વિડીયો આપણા જીટીયુના વીસી સુધી આ વિડીયો પહોંચે. ઓકે, અને મારી પણ રિક્વેસ્ટ છે વીસી મેમને કે પ્લીઝ આ પર ધ્યાન આપો અને syllabus as soon as possible change થવો જોઈએ. અને જે આ તમારો રિટન ટેસ્ટ છે એ એમસીક્યુ બેઝ છે, એમાં એમસીક્યુ ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં આવશે કે ખાલી ઇંગ્લિશ મીડિયમમાં આવશે એની કોઈ સ્પષ્ટતા થઈ નથી હજુ સુધી. એ પણ સ્પષ્ટતા કરવી જરૂરી છે. મારા મુજબ તો હશે જ, પણ તમે ક્લિયરલી લખ્યું હોય તો છોકરાઓને સંતોષ થઈ જાય. Okay, thank you so much, bye.